અમદાવાદમાં નકલી પીએસઆઈ તરુણ બ્રહ્મભટ્ટની ધરપકડ. ગુજરાત યુનિવર્સિટી પોલીસે આરોપીને પકડ્યો, એસીપી એચ એમ કણસાગરાનું નિવેદન. અમદાવાદમાં નકલી પીએસઆઈ તરુણ બ્રહ્મભટ્ટની ધરપકડ. નવરંગપુરા પોલીસ સ્ટેશનના પીએસઓ પર ફોન આવ્યો હતો. મહેસાણા જિલ્લામાંથી પીએસઆઈ રાઠોડ બોલું છું કહી એક એડ્રેસ પર ગાડી મોકલવા ઓર્ડર કર્યો. એડ્રેસ ગુજરાત યુનિવર્સિટીના હદમાં આવતું હોવાથી કોલ ટ્રાન્સફર કરવામાં આવ્યો. ગુજરાત યુનિવર્સિટી પીસીઆર વાન ચાલકે લોકેશન પર જઈને ફોન કરતા પીએસઆઈ ન બોલતા હોવાની શંકા ગઈ.
હતી કે એક આરોપી જે છે પોતે મહેસાણા જિલ્લાની અંદર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરતા હોય, પીએસઆઈ રાઠોડ તરીકેની પોતાની ઓળખ આપી અને નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં એમને ફોન કરેલો હતો કે મારા આ એક પોલીસ સ્ટેશનના એક આરોપી છે ગુનાના અને આપની હદમાં રહે છે, જે એમને એડ્રેસ આપેલું. જેથી નવરંગપુરાના પીએસઓ એવું જણાવેલું કે આ ગુજરાત યુનિવર્સિટીની હદમાં આવશે, જેથી કરીને એમને ગુજરાત યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે એ મેસેજ એમને ટ્રાન્સફર કરેલો હતો અને પીએસઓ.